મોરબી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મોટો ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. મોરબીમાં ગરીબ પરિવારોને ઘરનું ઘર મળી રહે તે માટે બે હજાર અઢારમાં અંદાજે પાંચસો સાહીઠ જેટલા પ્રધાનમંત્રી આવાસના મકાનોના ડ્રો દ્વારા મોરબી ધારાસભ્ય નગરપાલિકા ચીફ ઓફિસરની હાજરીમાં ફાળવણી કરવામાં આવી હતી. જેમાં એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોને મકાન સોંપાયા હોવાના આક્ષેપ કર્યા છે. તેમાં પણ લાગવગ અને ભ્રષ્ટાચાર થયો હોય તેવા સામાજિક કાર્યકરોના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે મોરબીના સામાજિક કાર્યકર્તા રાજુભાઈ દવે અને જગદીશભાઈ બાંભણિયા સહિત અરજદાર વિધવા મહિલા દ્વારા ન્યાય આપવા મહાપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેને રજૂઆત કરવામાં આવી હતી. મહાનગરપાલિકા કર્મચારીઓની સાઠગાંઠથી વચેટિયાઓને મકાન આપી દીધા હોવાના મનપાના કર્મચારીઓ પર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ગરીબ વિધવા મહિલાને બે હજાર અઢારમાં મળેલું મકાન અન્ય વ્યક્તિને આપી દેવામાં આવ્યું હોવાથી અરજદાર વિધવા મહિલાએ જો ન્યાય નહીં મળે તો આપઘાત કરી લેવાની ચીમકી ઉચ્ચારી હતી.
કમિશનરને રજૂઆત એ કરવા આવ્યા હતા, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબોને મકાન આપવા બાબતનું હતું. તો આ બેન છેલ્લા બે થી અઢી વર્ષથી ધક્કા ખાય છે. આ બેનની સનદ ફરી ગઈ, લાઇટ બિલ ફરી ગયું. કોના કારણથી ફર્યું? અને સરકારના નિયમ પ્રમાણે સનદ ફરે નહીં, બરોબર, ફોજદારી ગુનો લાગુ પડે. અને અત્યારે અમે કમિશનર સાહેબ આગળ ગયા, કમિશનર સાહેબે એમ કીધું કે ભાઈ શાંતિથી વાત કરો, જે અરજદાર હોય તો અરજદારે મકાન જે બે હજાર અઢારમાં જે મકાન લાગ્યા ને ત્યારે મેં આંદોલન કર્યું હતું અને અમે મકાન અપાવ્યા હતા અને ત્યારે મેં ઓગણપચાસ રૂપિયામાં મીટર અપાવ્યા હતા, અત્યારે બે હજાર રૂપિયા લઈએ છે. મોરબી નગરપાલિકાનું મોટું કૌભાંડ છે. હું ચોખ્ખી કહું છું, જે કોઈ અધિકારી હોય આમાં પૂરી તપાસ કરે અને હું આ બેન હારે છું, જેટલાને મકાન નથી લઈ ગયા હું એની સાથે રહીશ અને ભલે મારે મરી જવું તો મરી જઈશ, પણ હું આ બેનને મકાન અપાવે છૂટકો કરીશ. અને ધ્યાન રાખીને સમજી લેજે કે મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા એમ કે ભાઈ તમે શાંતિથી વાત કરો. અમે શાંતિથી બે હાથ જોડી છીએ કે આ બેનને વિધવા બાઈ છે, બેન પારકા કામ કરે છે, તો એનું કારણ શું? તો મકાન એક ગરીબ માણસ તમે મકાન ન આપી શકો તો એમ કે તમે નોટિસ, આ બેનને નોટિસ પણ કાંઈ આપી નથી.
આજે આવેદનપત્ર દેવા માટે આવ્યા.
તમે જાજો.
પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા બે હજાર અઢારમાં મકાન ડ્રો કરવામાં આવ્યો હતો. એ ડ્રો થયા બાદ આ બેનને મકાન પણ લાગી ગયું. એમના ઘરવાળા પણ અત્યારે એક્સપાયર થઈ ગયા છે અને એમનો દીકરો પણ અપંગ છે. એટલે કારણ કે આની અંદર અમને તો એવું લાગી રહ્યું છે કે નગરપાલિકાની અંદર મોટામાં મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. જો સાહેબ દ્વારા જો એના પગલાં લેવામાં આવે તો આવનારા સમયની અંદર આ, આ નગરપાલિકાની અંદર ઘણા પ્રકારના કૌભાંડ નીકળી શકે એમ છે. ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તો અત્યારે બહુ મોટું ષડયંત્ર હાલે અને તપાસ કરે તો જોરદાર આનું બધું પર્દાફાશ થાય એવું છે.
ના એક્સપાયર થઈ ગયા છે. મને આવાસ યોજનામાં નરેન્દ્ર મોદી સાહેબ તરફથી મને મકાન મળેલું હતું, મારા ઘરનાનું નામનું હતું મકાન. અત્યારે મકાનની મને કોઈ નોટિસ નથી આવી. મારું લાઇટ બિલ ફરી ગયું છે, મારું મકાન એ કોકને અપાઈ ગયું છે અને હું પગલાં લઉં છું તો મને જવાબ આપતા નથી. મને એમ કહે છે કે શાંતિથી જવાબ આપો. હવે મારે ક્યાં પગલાં લેવા અને કેવી રીતે મારે મારું મકાન લેવું?
કેટલા સમય પહેલા તમને મકાન ફાળવણી કરવામાં આવી હતી અને કેટલા સમયથી આ બીજો?
બે હજાર અઢારમાં મને મકાનની આપી હતી સનદ, અને તે પછીનું મને કાંઈ જાણ કર્યા વગર મારું મકાન બીજે અપાઈ ગયું છે, બીજા હસ્તક બીજાને દેવાઈ ગયું છે. મારી સનતો ફરી ગઈ છે અને હું અહીંયા નગરપાલિકાએ ધક્કા ખાઉં છું, મને જવાબ આપતા નથી ને એમ કહે છે કે શાંતિથી વાત કરો. હવે અમે ગરીબ માણસ ક્યાં પગલાં લઈએ?